અને અહીંયા સન્મુખતા અને વિમુખતાની વાત બતાવી છે કે આપણે જે કર્યું એમાં ભગવાનના સુખનો વિચાર કર્યો તો સન્મુખતા. સુખ અને દુઃખ, આપણી ભાષામાં સુખ અને દુઃખ, પણ અહીંયા આગળ સુખ અને દુઃખની પરિભાષા જે નારદજી આપણને આપે છે એ કંઈક બહુ જ ઊંચી છે. આપણે જે ભૌતિક સ્તર પર છીએ એ સ્તર પર કદાચ આ પરિભાષા આપણને ન પણ સમજાય, ગળે ઉતરે, પણ આ સાચી છે. ભાગવતનો આશ્રય કરવો છે, ભગવાનને રાજી કરવા છે, ભગવાનને પ્રેમ કરવો છે, તો આપણને આ બતાવ્યું છે ઉપાય. સુખ અને દુઃખ કયું? ભાગવતનો આશ્રય કર્યા પછી આપણે માટે સુખ અને દુઃખ એક જ. તત્સુખે સુખમ તદ દુઃખે દુઃખમ. એના સુખમાં સુખ, એના દુઃખમાં દુઃખ. એના સુખનો વિચાર એ સુખ અને એના દુઃખમાં દુઃખ, એનાથી વિમુખતા, એના ભજનથી વિમુખતા, એના નામથી વિમુખતા, આ દુઃખ. હનુમાનજીને પૂછ્યું ભગવાને, રામે, કે તમને શું ખબર પડે દુઃખ કેવું હોય? દુઃખ તો થાય કે નહીં? માણસ તરીકે અવતર્યા પછી રામે પણ આપણને બતાડ્યું કે કેટલા કેટલી કેટલી જાતના સુખ દુઃખો હોય છે. તોય આપણે તો પાછા રડીએ ને ભગવાનને જ દોષ દઈએ, તમને અમે જ મળ્યા છે દુઃખ આપવા, બીજું કોઈ મળ્યું જ નહીં તમને. દોષ આપણે પાછા ભગવાનને જ દઈએ. હનુમાનજી કે એવું ના કહેશો મહારાજ, અમને દુઃખ હોય. કેમ? તમે શું સમજો છો અમને દુઃખ ના હોય? બોલે તમને કયું દુઃખ છે? હનુમાનજી કે અમારે દુઃખ છે. બહુ સુંદર વાર્તાલાપ છે બંનેની વચ્ચેનો. આપણે જો સમજવું હોય તો એટલું લઈ શકાય નારદજીના શબ્દોમાં, ભલે વ્યાસજી માટે નહીં પણ આપણા માટે તો આપણે એવું લઈ શકાય વાલા, કે જે નારદજી કહે છે એ ખરેખર આપણને તો લાગુ પડે જ છે. તદવાયસમ તીર્થમુશંતિ માનસા. આપણે જે બધું કરીએ છે અથવા તો કર્યું છે એ કેવું છે, કોના જેવું છે? બોલે તદ વાયસમ તીર્થ. વાયસ તીર્થ એટલે કાક તીર્થ, કાગડાઓનું ઉજાણી ગૃહ. કયું કાગડાનું ઉજાણી ગૃહ? કયું?
વાયસ તીર્થ એટલે કાગડાઓનું તીર્થ, ઉજાણી ગૃહ, પાર્ટી એ લોકોની ક્યાં થાય? ઉકરડો. આપણે જે કરીએ છીએ બધું ઉકરડા જેવું છે. વ્યાસજી માટે આ શબ્દો કેટલા યોગ્ય છે કે નહીં ખબર નથી, ભલે કહ્યું, પણ કહે છે કે જેમાં હરિનામ ન હોય, ભગવાનના ગુણ, ભગવાનના લીલા ચરિત્રો ન હોય, તો એ બધું જ વાયસ તીર્થ સમાન છે.